નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે શિવમ તિરમલે. આવો તો કેવો તબીબી જેની પાસે પોતાનો તબીબીનું સર્ટિફિકેટ પણ નથી. તબીબી બેદરકારી બદલ તબીબી પર દર્દીના સગા સંબંધી દ્વારા કરવામાં આવેલા હુમલો તથા હોસ્પિટલના પ્રોપર્ટીને કરેલા નુકસાનના મુદ્દે ચાલતા એક કેસમાં ફરિયાદી તબીબ હોવાનો પુરાવો રજૂ ન થતા second judicial magistrate Jayashree S જાધવે આરોપીઓને પુરાવાના અભાવે નિર્દોષ ઠરાવી છોડી મૂકવા હુકમ કર્યો હતો. ઉધના ખાતે સૃષ્ટિ હોસ્પિટલ એન્ડ મેટર્નિટી હોમ ચલાવતા ફરિયાદી ક્રિયેન્દુ પૂર્વેન્દુએ ગઈ તારીખ નવ પાંચ બે હજાર સત્તરના રોજ ફરિયાદીના સગર્ભા પેશન્ટની સારવાર દરમિયાન તબીબી બેદરકારીના આક્ષેપ કરીને દર્દીના સગા સંબંધીઓ દ્વારા માર મારીને હોસ્પિટલની પ્રોપર્ટીને નુકસાન કર્યું હતું. જે અંગે ફરિયાદીએ ઉધના પોલીસમાં ઉધના ખાતે કૈલાસનગરમાં રહેતા આરોપી રાજેશ શિવાજી પાટીલ, વિજયા દિલીપ પાટીલ તથા સરલા જગદીશ પાટીલ વિરુદ્ધ આઈપીસી કલમ ત્રણસો ત્રેવીસ, પાંચસો ચાર, પાંચસો છ તથા ચારસો સત્તાવીસ, એકસો ચૌદ તથા Gujarat Medicare Service Person and Medicare Institute Prevention of Violence and Damage or Property Act બે હજાર બારની કલમ ત્રણ ચાર છ ના ભંગ બદલે ફરિયાદ નોંધાવી હતી. આરોપીઓના સંબંધી સગર્ભા મહિલાની સારવાર ફરિયાદીની હોસ્પિટલમાં ચાલતી હતી, પરંતુ સારવાર દરમિયાન બે માસના ગર્ભ ફરકતું બંધ થવા તથા બ્લીડિંગ થવાની ફરિયાદ કરતા સોનોગ્રાફી રિપોર્ટ કરાવતા ગર્ભમાં રહેલા નવજાત પેટમાં જ ગુજરી ગયું હોવાનું નિવેદન થયું હતું. જેથી પેશન્ટના આરોપી સંબંધીઓએ ફરિયાદી તબીબને થપ્પડ તથા લાતો મારીને હોસ્પિટલની પ્રોપર્ટીને તોડફોડ કરી નુકસાન પહોંચાડ્યું હતું. અલબત્ત આ કેસની સુનાવણી દરમિયાન ફરિયાદીએ ફરિયાદમાં પોતાની વ્યવસાય વેપાર હોવાનું જણાવતા ચાર્જશીટમાં ધંધો વ્યાપાર દર્શાવવા આવ્યો હતો. વધુમાં ફરિયાદી પોતે તબીબની ડિગ્રી ધરાવે છે કે પ્રેક્ટિસ કરે છે તેનો કોઈ પુરાવો રજૂ કર્યો ન હતો. વધુમાં દવાખાનામાં આરોપીના સંબંધી પેશન્ટ તરીકે દાખલ હોવાનું, સારવાર મેળવી હોવાનું રજિસ્ટર પણ રજૂ કર્યું ન હતું. તદુપરાંત હોસ્પિટલ કોના નામે અને કોણ ચલાવે છે તેનો કે સીસીટીવી કેમેરા રાખવા ફરજિયાત હોવા છતાં તેનો પુરાવો રજૂ કર્યો ન હતો. જેથી ફરિયાદી જ તબીબ હોવાનો એક પણ પુરાવો કોર્ટમાં રેકોર્ડ પર ન આપ્યો ન હતો. જેથી કોર્ટ આરોપીઓને ગુના સાથે સાંકળી શકાય તેવો પુરાવો ફરિયાદી પક્ષે રજૂ ન કર્યો હતો. આરોપીઓને નિર્દોષ ઠરાવી છોડી મૂકવા હુકમ કર્યો હતો.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.